કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 6ના ગુજરાતી વિષયની 13/4/2024ને શનિવારના રોજ, એટલે કે આવતીકાલે જે પરીક્ષા લેવાની છે dritiya satrant pariksha 2024, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફ જો તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને આ પીડીએફ દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય મેળવી લેવી, કારણ કે આપણે તે બ્લુ પ્રિન્ટના આધારે તમારી અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણે સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. જો તમે અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેશો તો પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ આ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ મેળવી લેવું. પ્રાપ્ત કરવા એટલે કે અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તેમજ આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6નું ગુજરાતી વિષયનું આ dritiya satrant pariksha 2024નું સંપૂર્ણ સોલ્યુશન, જેના કુલ ગુણ છે 80 અને સવારે 8થી 11નો કુલ સમય છે 3 કલાકનો. પ્રશ્ન નંબર 1 અ, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં જવાબ લખો, જેના કુલ 8 માર્ક્સ છે અને ગદ્ય વિભાગમાંથી આ પ્રશ્નો પૂછાવાના છે. તો પહેલો સવાલ, મિનીએ એના પપ્પાની ડાયરીમાં શું જોયું? તો જવાબ આવશે, મિનીએ એના પપ્પાની ડાયરીમાં તારીખવાર લખેલો હિસાબ, કામની નાનકડી નોંધો અને કોરા પાના જોયા. ડાયરી પરના પ્લાસ્ટિક કવરમાં છેલ્લા પાનાની સામેના કવર પેજ પરની પારદર્શક પટ્ટી નીચે એક નાનકડો મમ્મી પપ્પાનો ફોટો જોયો. સંભાળ રાખનાર માજીના ગયા પછી મિનીએ શું કર્યું? તો સંભાળ રાખનાર માજીના ગયા પછી મિની મેઇન ડોર અંદરથી લોક કરી નાચતી કૂદતી રહી. તેણે ન તો બહેનપણીને બોલાવી કે ન તો ટીવી જોયું. કાર્ટૂન નેટવર્ક પર ટોમ એન્ડ જેરીની જેમ ઘરમાં ઉથલપાથલ કરી. ત્રીજો સવાલ, મેઘાણીએ પોતે પોતાનું વિલાપી નામ કેમ સ્વીકાર્યું? તો મેઘાણી બગસરાની હાઈસ્કૂલમાં ભણતા હતા ત્યારે એમને કલાપીના કાવ્યોનો પરિચય થયો. કલાપીના કાવ્યો તેઓ દર્દભરી હલકથી ગાતા. સૌ મિત્રોને, સ્નેહીજનોને એમને કલાપીને બદલે વિલાપી કહેતા. મેઘાણીએ પોતે એ રીતે પોતાનું વિલાપી નામ સ્વીકારી લીધું. ચોથો સવાલ, લોક સાહિત્ય ભેગું કરવામાં મેઘાણીને શી અગવડો વેઠવી પડતી? તો લોક સાહિત્ય ભેગું કરવામાં એ વખતે આજના જેવી સગવડો નહોતી. રેકોર્ડિંગ કરી લેવાની સગવડ પણ નહોતી. વાહન વ્યવહારની સગવડ નહોતી. મોટાભાગે ઘોડે બેસીને કે ઊંટ ઉપર બેસીને રખડપટ્ટી કરવી પડતી. ભોજનની પણ અગવડ વેઠવી પડતી. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ જે છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે અહીંયા 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મેળવી લેવી, જે તમને પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. અસાઇનમેન્ટનો તમે અભ્યાસ કરી લેશો તો પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ 2-3 વાક્યમાં લખો. પદ્ય વિભાગમાંથી પૂછાવાના છે. કુલ 6 માર્ક્સનો પ્રશ્ન છે. પહેલો સવાલ, તડકી આવી એ પહેલાંના દ્રશ્યનું વર્ણન કરો. તો તડકી આવી એ પહેલાં બધે અંધકાર છવાયેલો હતો. ઢાળ, દિશાઓ, માર્ગ અંધકારથી ઘેરાયેલા હતા. સીમ, ઝાડ સૂના હતા, રસ્તા ગંદા હતા, કલશોર નહોતો, સૂરજ તળાવમાંથી નીકળ્યો નહોતો. બીજો સવાલ, એકલો જાને રે કવિતા શું કરવા માટેનો જોશ ભરે છે? તો આ કવિતા જીવન સામે એકલવીર બની ઝઝૂમવા માટેનું પ્રેરણાગાન છે. કવિ કહે છે કે સત્યના માર્ગે કોઈ સાથે આવે કે ન આવે, કોઈ સહકાર આપે કે ન આપે, કંટક માર્ગે નિરાશ થઈ જવાય તો પણ અડગ મનથી અંધકારભર્યા માર્ગે પ્રકાશ પાથરતા રહેવું અને નવી કેડી કંડારવી. ત્યાર પછી ત્રીજો સવાલ, ટેકરીની સાંકળ શાની છે? તે લોખંડની કેમ નથી? તેને સાંકળ શા માટે કહી છે? તો જોઈએ ઉત્તર, ટેકરીની સાંકળ પથ્થરોની બનેલી છે અને પથ્થરોને કુદરતે ટેકરી પર ગોઠવ્યા છે. કુદરત લોખંડની સાંકળ ન બનાવે તેથી તે લોખંડની નથી. સાંકળની જેમ પથ્થરો એકબીજા સાથે જોડાઈને ટેકરી ઉપર પથરાયેલા હોવાથી તેમને સાંકળ કહી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ફકરાના આધારે પ્રશ્નોના જવાબ લખો, કોઈ પણ એક, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા પેરેગ્રાફ આપણને આપેલો છે જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે અને એમના ઉપરથી અહીંયા કેટલાક પ્રશ્નો આપણને આપેલા છે. તો જોઈએ તેમના સવાલ અને ઉત્તરો. પહેલો સવાલ, પ્રથમ બીજનો વિકાસ કેવી રીતે થયો હતો? તો પ્રથમ બીજના મૂળ જમીનમાં ઊંડે ઊંડે ગયા, તેના ફણગાઓ જમીનની ઉપર તરફ વિકાસ પામ્યા, તેની કળીઓ જાણે વર્ષા ઋતુનું આગમન કરતી હોય એવી રીતે ખીલી ઉઠી. આ રીતે પ્રથમ બીજનો વિકાસ થયો. બીજો સવાલ, કયા બીજનો વિકાસ ન થઈ શક્યો, કેમ? તો બીજા બીજનો વિકાસ થઈ શક્યો નહીં, કારણ કે બીજા બીજને ખૂબ ડર લાગતો હતો કે નીચે જમીનમાં અંધારાનો સામનો કરવો પડશે, કળીઓને જીવડાઓ ખાઈ જશે અને કોઈ તેમને ઉખાડી નાખશે. ત્રીજો સવાલ, તમે તમારા જીવનમાં કયા કયા બીજના વિચારને અપનાવશો? તો અમે અમારા જીવનમાં પ્રથમ બીજના વિચારને અપનાવશું, જે અમારી પ્રગતિ અને વિકાસને પ્રગટ કરે છે. ચોથો સવાલ, બંને બીજના જીવનનો દ્રષ્ટિકોણ કેવો છે? તો પ્રથમ બીજનો દ્રષ્ટિકોણ પ્રગતિશીલ છે, જ્યારે બીજા બીજનો દ્રષ્ટિકોણ નિરાશાજનક છે. પાંચમો સવાલ, ફળદ્રુપ જમીનના એક કિસ્સામાં બે બીજ બાજુમાં પડ્યા હતા. રેખાંકિત પદનો સમાનાર્થી શબ્દ લખો. તો અહીંયા જવાબ આવશે ઉપજાઉ. પ્રશ્ન નંબર 3, આપેલ કાવ્ય પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો, જેના કુલ 8 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, વિદ્યા વિનયથી શોભે છે. તો વિદ્યા નામના ધનને કોઈ ચોરી શકતું નથી, એ વાપરતા વધે છે. વિદ્યા વાદ વિવાદ માટે નથી, કોઈને હરાવવા માટે નથી, આપણા અહંકારને પ્રગટ કરવા માટે નથી. જેમ વૃક્ષો ફળોથી લચી જાય ત્યારે નીચેની તરફ નમે છે, તેમ વિદ્યા વધતા આપણામાં નમ્રતા આવવી જોઈએ. વિદ્યા નમ્રતા કે વિનય વિવેકથી શોભે છે. વિદ્યા અને વિનય એક જ સિક્કાની બે બાજુઓ છે. વિનય વિનાની વિદ્યા વાંઝણી છે.
ત્યાર પછી બીજો સવાલ છે, પરિશ્રમ એ જ પારસમણી. તો આ પ્રશ્નનો ઉત્તર અહીંયા તમે જોઈ શકો છો, આપણે દર્શાવેલો છે. અને ત્યાર પછી ત્રીજું એમાં છે, પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. તો આ રીતે દરેક પ્રશ્નોના ઉત્તરો આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 અ, બંને શબ્દોના શબ્દ સમૂહનો ઉપયોગ કરીને એક અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેના કુલ 6 માર્ક્સ છે અને 6 પ્રશ્નો આપણને આપેલા છે. એમાં પેલું છે નિશસ્ત્ર અને ત્રાટકવું. તો અભિમન્યુને નિશસ્ત્ર જોઈ કૌરવો તેના ઉપર ત્રાટક્યા. વેરવિખેર અને ફાળ પડવી. તો પાંડવોને વેરવિખેર થયેલા જોઈ દ્રૌપદીને ફાળ પડી. અભાગી હાંક, તો એ અભાગીનો વધ કરી દુર્યોધને હાંક પાડી. રાન અને હૈયું, તો ગીરનું રાન જોઈ મારું હૈયું હરખાય છે. ટાણું અને ગાણું, તો ટાણું જોઈને મનનું ગાણું ગા. ભેદવું અને ભાગવું, તો સોમુ સાંગી લોકોની લાઈન ભેદીને ભાગી ગયો. ત્યાર પછી બ, નીચેના તળપદા શબ્દોના અર્થ લખો. એમાં રાડ તો ચીસ, ભયના સામનાની સામૂહિક હાકલ. હાવજ તો સાવજ અથવા તો સિંહ. સોટો તો લાકડી અને લાલ ધ્રમેલ તો રાતી ચોળ. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર મંગાવી શકો છો. દરેક વિદ્યાર્થીઓએ અસાઇનમેન્ટનો અવશ્ય અભ્યાસ કરી લેવો, અસાઇનમેન્ટ અવશ્ય પીડીએફ મંગાવી લેવી, કારણ કે તેનો અભ્યાસ તમે કરશો તો તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 અ, નીચેના વાક્યોના કાળ ઓળખાવો, જેના કુલ 5 માર્ક છે. પેલું, તે દુકાન જોવા ચાલી નીકળી તો વર્તમાન કાળ. તેણે દુકાનનું બરાબર નિરીક્ષણ કરી લીધું તો ભૂતકાળ. તેણે દુકાનમાંથી નાસ્તો ખરીદ્યો તો વર્તમાન કાળ. નાસ્તો નિશાળમાં મોકલાશે તો ભવિષ્યકાળ અને નિશાળના લોકો ધરાઈને નાસ્તો ખાતા હશે તો ભૂતકાળ. ત્યાર પછી બ, આપેલા શબ્દોવાળા બે બે વાક્યો, પંક્તિઓ અપરાજય અને એકલો જાનેરેમાંથી શોધીને લખો અને એક એક વાક્ય કે પંક્તિ નવા બનાવીને લખો. તો એમાં પદ્મની પાંખડી બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે અને જો તું પ્રવાસમાં આવીશ તો જ હું આવીશ. કે સુભદ્રા કહેતી હતી કે અભિમન્યુ પદ્મા ભેદી શકે છે અને વિપુલે કહ્યું કે હું તારી સાથે જ આવીશ. પરંતુ કાકાશ્રી, આ પદ્મ હું ભેદી શકીશ, પરંતુ મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. બીજું, મારે મદદની જરૂર હતી પરંતુ કોઈએ મદદ ન કરી. ત્યાર પછી ચોથું, જ્યારે ત્યારે, જ્યારે એ બેસે મોં ફેરવી સૌ ડરી જાય ત્યારે હૈયું ખોલી અરે તું મન મૂકે. જ્યારે વરસાદ આવે છે ત્યારે કીચડ થાય છે. અને ભીમ અભિમન્યુ પાસે આવ્યો અને કહ્યું અમે તને ઘેરાવા નહીં દઈએ. અને બીજું વાક્ય બનશે મને નદી અને દરિયો બંને ગમે છે. ત્યાર પછી ક, નીચે આપેલા વાક્યોમાં રહેલી ક્ષતિઓ શોધી અને તેને સુધારી વાક્ય ફરીથી લખો. પહેલું, આમ બોલતી વખતે મને પપ્પાનો ચહેરો ભલે દેખાય નહીં પણ કેવો હશે એ હું કલ્પી શકતી હતી. તો અહીંયા તમે જોઈ શકો છો કે અલ્પવિરામ આવશે અને છેલ્લે પૂર્ણવિરામ. તેવી જ રીતે જે બીજું વાક્ય છે તેમાં છેલ્લે પૂર્ણવિરામ આવશે અને ત્રીજા વાક્યમાં પણ છેલ્લે પૂર્ણવિરામ. ત્યાર પછી ચોથું વાક્ય જે છે એમાં પણ છેલ્લે તમે જોશો તો અહીંયા પૂર્ણવિરામ અને અહીંયા પ્રશ્નચિહ્ન આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 અ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો. તો જોઈએ ફકરો. કૃષ્ણ અને અભિમન્યુ ક્રીડાંગણમાં શસ્ત્ર અભ્યાસ કરતા હતા. તો અહીંયા જવાબ આવશે ક્રીડાંગણ. ત્યાં આવીને સૈનિકે કહ્યું કે ભોજન કક્ષમાં મહારાણી તમને બંનેને ભોજન માટે યાદ કરે છે. તો અહીંયા જવાબ આવશે ભોજન. હમણાં જ આવીએ છીએ, કૃષ્ણે સેવકને કહ્યું. ભોજન કક્ષ તરફ જતા અભિમન્યુ કોઈક બાબત વિશે ગંભીરતાથી વિચાર કરતો હતો. અભિમન્યુનો વિચારમગ્ન ચહેરો જોઈને શ્રી કૃષ્ણે પૂછ્યું, શું વિચારી રહ્યો છે વત્સ? મામાશ્રી, જેમ તમે મને યુદ્ધ વિદ્યા શીખવો છો એમ મારા બીજા ભાઈઓને કોણ શીખવતું હશે? તારા બધા ભાઈઓને તારા જેવો યુદ્ધ વિદ્યા શીખવાનો શોખ ન પણ હોય પુત્ર. બધા રાજકુમાર અભિમન્યુ ન હોય ને? કૃષ્ણે હસીને વાત ટાળવાનો પ્રયત્ન કર્યો. હા, એ ખરું. અને બધાના ખાલી જગ્યા પણ કૃષ્ણ ન હોય તો મામા. અભિમન્યુનો ઉત્તર સાંભળીને કૃષ્ણ ખાલી જગ્યા હસી પડ્યા, તો ખડખડાટ. ત્યાર પછી બ, ભાવ દર્શાવતા શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. ચિંતા તો ફિકર અને કાળજી. વાક્ય બનશે કે મમ્મી સિવાય મારી ચિંતા કરનારું કોઈ નથી. પાનો ચઢાવો તો પ્રોત્સાહન આપવું. વાક્ય બનશે રમતોત્સવ વખતે દોડનારના નામની બૂમો પાડીને બધા પોતપોતાના મિત્રોનો પાનો ચડાવે છે. આંખમાં પાણી આવી જવું તો આંસુ નીકળી આવવા. વાક્ય બનશે અભિમન્યુની વાર્તા વાંચી અમારી આંખમાં પાણી આવી ગયું. આથડવું તો રખડવું અથવા તો ભટકવું. તો વાક્ય બનશે આશરે 20 લાખ વર્ષો પહેલાંના આદિમાનવો આથડતું જીવન જીવતા હતા. હાક એટલે બોલાવવા માટેની બૂમ. તો વાક્ય બનશે સાંજ પડતા જ મેહુલ બધાને રમવા માટે હાક પાડે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 અ, પાત્ર પરિચય છે, જેના કુલ 5 માર્ક છે અને એક પ્રશ્ન તમને પૂછાશે અહીંયા. તો પહેલું આપણને આપ્યું છે પરપોટો. તો પરપોટા વિશેનો પરિચય અહીંયા તમને આપ્યો છે. ત્યાર પછી અથવામાં લીલો આપેલું છે, તો લીલાનો પણ અહીંયા તમે જવાબ આપેલો છે. ત્યાર પછી કહ્યું છે કે આપેલ ચિત્રને જોઈને તેના વિશેનું વર્ણન કરો, જેના કુલ 5 માર્ક છે. તો આ જે ચિત્ર છે એના ઉપરથી આપણે લખી શકીએ કે આ ચિત્ર બગીચાનું છે. બગીચામાં એક છોકરી અને એક છોકરો ફૂલ છોડને પાણી પાઈ રહ્યા છે. બગીચામાં વિવિધ ફૂલો ખીલેલા દેખાઈ રહ્યા છે. બગીચામાં 5 વૃક્ષો છે. છોકરી છોડને ખાતર અને પાણી નાખી તેમની માવજત કરી રહી છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 8. નીચેનામાંથી કોઈ પણ એક પ્રશ્નનો જવાબ લખો, એટલે કે નિબંધ પ્રકારનો પ્રશ્ન છે 8 માર્ક્સનો. એમાં પહેલું આપણને આપ્યું છે પોષ મહિનાની તડકી. તો આ જે નિબંધ છે તે આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે તમારી સમક્ષ દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 છે તેના માટે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ પીડીએફની જો તમારે વોટ્સઅપ પર પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો.
ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે વેકેશન દરમિયાન બની ગયેલ કોઈ યાદગાર પ્રસંગ, તો એ પણ અહીંયા આપણે ખૂબ સરસ રીતે દર્શાવેલો છે. તો મિત્રો, ફરી મળીશું આપણે ગણિત વિષયનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે આ અસાઇનમેન્ટ ખૂબ જ ઉપયોગી સાબિત થશે.